ઓડિયો પોડકાસ્ટ ટ્યુટોરિયલ, એન્ડ્રોઇડ 15 અને ટોકબેક episode 36, ડોલ્ફિન ઇઝી રીડર, ડોલ્ફિન ઇઝી રીડરનો ટોકબેક સાથે ઉપયોગ. નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર, Disabilitygujarat YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. એન્ડ્રોઇડ 15 અને ટોકબેક સિરીઝમાં આજે આપણે એક એપ્લિકેશન વિશે જાણીશું. તેનું નામ છે ડોલ્ફિન ઇઝી રીડર, ડોલ્ફિન ઇઝી રીડર. આપણા ગયા એપિસોડમાં આપણે ઇન્સ્ટાગ્રામનો ટોકબેક સાથે કેવી રીતે ઉપયોગ કરવો તે વિશે શીખ્યા. આજે આપણો 36મો એપિસોડ છે, જેમાં આપણે દ્રષ્ટિહીન અને ઓછી દ્રષ્ટિ ધરાવતા લોકો માટે ખૂબ જ ઉપયોગી એવી reading application ડોલ્ફિન ઇઝી રીડર, ડોલ્ફિન ઇઝી રીડરનો ટોકબેક સાથે કેવી રીતે ઉપયોગ કરવો તે વિશે વિગતવાર શીખીશું. ડોલ્ફિન ઇઝી રીડર એ ડિજિટલ પુસ્તકો, અખબારો અને અન્ય દસ્તાવેજોને સુલભ ફોર્મેટમાં વાંચવા માટે ડિઝાઇન કરવામાં આવી છે. આપણે પુસ્તકો ઉમેરવાથી લઈને વાંચન અનુભવને કસ્ટમાઇઝ કરવા સુધીની બધી સુવિધાઓ વિશે વાત કરીશું. ડોલ્ફિન ઇઝી રીડર શું છે? ડોલ્ફિન ઇઝી રીડર એ એક મફત રીડિંગ એપ્લિકેશન છે, જે દ્રષ્ટિહીન, ઓછી દ્રષ્ટિ ધરાવતા અને ડિસ્લેક્સિયા જેવી વાંચન અક્ષમતા ધરાવતા લોકો માટે ટેક્સ્ટને સુલભ બનાવે છે. તે વિવિધ ફાઇલ ફોર્મેટ્સ જેમ કે EPUB, PDF, ડેઇઝીને સપોર્ટ કરે છે અને built in text to speech TTS અવાજો પ્રદાન કરે છે. ઇઝી રીડર તમને તમારી વાંચન પસંદગીઓ જેમ કે ફોન્ટ સાઇઝ, કલર થીમ, વાંચન ઝડપને કસ્ટમાઇઝ કરવાની સુવિધા પણ આપે છે. ડોલ્ફિન ઇઝી રીડર એપ open કરવી અને નેવિગેટ કરવું. 1. ડોલ્ફિન ઇઝી રીડર એપ open કરો. તારક ચિહ્ન. તમારી હોમ સ્ક્રીન પર અથવા એપ ડ્રોઅરમાં ઇઝી રીડર આઇકન શોધો અને તેના પર ડબલ ટેપ કરો. ટોક બેક ઇઝી રીડર બોલશે. 2. મુખ્ય સ્ક્રીન નેવિગેશન, my books બારે મારી પુસ્તકો. તારક ચિહ્ન. એપ ઓપન થતાં જ તમે સામાન્ય રીતે my books, મારી પુસ્તકો સ્ક્રીન પર હશો, જ્યાં તમારા ઉમેરેલા બધા પુસ્તકો અને ડોક્યુમેન્ટ્સની લિસ્ટ દેખાશે. તારક ચિહ્ન. એક આંગળી વડે ઉપર કે નીચે સ્વાઇપ કરીને તમે પુસ્તકોના ટાઇટલ, લેખક અને અન્ય માહિતી પર નેવિગેટ કરી શકો છો. ટોક બેક તમને દરેક આઇટમ વિશે મોટેથી જાણ કરશે. તારક ચિહ્ન. કોઈપણ પુસ્તક પર ડબલ ટેપ કરવાથી તે પુસ્તક વાંચવા માટે ઓપન થશે. ઇન્ટુ સ્ક્રીનના તળિયે અથવા ઉપરના ભાગમાં તમને નેવિગેશન બટન્સ મળશે, જેમ કે લાઇબ્રેરી, લાઇબ્રેરી, ઓનલાઇન લાઇબ્રેરીઝ, ઓનલાઇન લાઇબ્રેરીઓ, સેટિંગ્સ, સેટિંગ્સ વગેરે. આ બટન્સ વચ્ચે નેવિગેટ કરવા માટે એક આંગળી વડે ડાબે કે જમણે સ્વાઇપ કરો અને પસંદ કરવા માટે ડબલ ટેપ કરો.
પુસ્તકો અને ડોક્યુમેન્ટ્સ ઉમેરવા, Adding books and documents. Dolphin Easy રીડરમાં પુસ્તકો ઉમેરવા માટે વિવિધ વિકલ્પો છે. 1. એડ બુક, પુસ્તક ઉમેરો બટનનો ઉપયોગ કરવો. તારક ચિહ્ન my books screen પર એડ બુક અથવા પુસ્તક ઉમેરો બટન, સામાન્ય રીતે પ્લસ આઇકન શોધો અને તેના પર ડબલ ટેપ કરો. તારક ચિહ્ન તમને ઘણા વિકલ્પોની લિસ્ટ દેખાશે. તારક ચિહ્ન my device, મારું ઉપકરણ, તમારા ફોન સ્ટોરેજમાંથી ફાઇલો, EPUB, PDF, TXT, daisy વગેરે ઉમેરવા માટે. આ સૌથી સામાન્ય રીત છે. તારક ચિહ્ન ઓનલાઇન લાઇબ્રેરીઝ, ઓનલાઇન લાઇબ્રેરીઓ, બુકશેર, એનએલએસ બાર્ડ, કેલિબર વગેરે જેવી ઓનલાઇન સુલભ લાઇબ્રેરીઓમાંથી સીધા પુસ્તકો ડાઉનલોડ કરવા માટે. તારક ચિહ્ન ક્લિપબોર્ડ, ક્લિપબોર્ડ, કોપી કરેલા ટેક્સ્ટને સીધા વાંચવા માટે. તારક ચિહ્ન Google Drive, Dropbox, cloud storage સેવાઓમાંથી ફાઇલો ઉમેરવા માટે. 2. ફાઇલોમાંથી પુસ્તક ઉમેરવાની પ્રક્રિયા, my device. તારક ચિહ્ન my device વિકલ્પ પર ડબલ ટેપ કરો. તારક ચિહ્ન તમારા ફોનના ફાઇલ બ્રાઉઝરમાંથી તમે ઉમેરવા માંગો છો તે ફાઇલ, ઉદાહરણ તરીકે કોઈ EPUB પુસ્તક શોધો અને તેના પર ડબલ ટેપ કરો. તારક ચિહ્ન ફાઇલ તમારી my books લાઇબ્રેરીમાં ઉમેરાઈ જશે. પુસ્તકો વાંચવા અને વાંચન controls, Reading books and playback controls. 1. પુસ્તક ઓપન કરવું. તારક ચિહ્ન માય બુક્સમાંથી તમે જે પુસ્તક વાંચવા માંગો છો તેના પર ડબલ ટેપ કરો. 2. વાંચન કંટ્રોલ્સ. તારક ચિહ્ન પુસ્તક ઓપન થતાં જ ટોકબેક તેને વાંચવાનું શરૂ કરશે. તારક ચિહ્ન પ્લે પોઝ, પ્લે પોઝ. સ્ક્રીનના તળિયે પ્લે કે પોઝ બટન પર ડબલ ટેપ કરો. તારક ચિહ્ન પ્રીવિયસ, નેક્સ્ટ. પહેલું, આગળનું વાક્ય, ફકરો કે પ્રકરણ વચ્ચે નેવિગેટ કરવા માટે પ્રીવિયસ કે નેક્સ્ટ બટન પર ડબલ ટેપ કરો. તારક ચિહ્ન સ્લાઇડર દ્વારા નેવિગેટ કરવું. સ્ક્રીનના તળિયે એક સ્લાઇડર દેખાશે, જે તમને પુસ્તકમાં ક્યાં છો તે દર્શાવશે. ટોકબેક તમને વર્તમાન પૃષ્ઠ નંબર અથવા ટકાવારી બોલશે. તમે તેના પર ડબલ ટેપ કરીને અને પછી ઉપર નીચે સ્વાઇપ કરીને પુસ્તકમાં આગળ પાછળ જઈ શકો છો. તારક ચિહ્ન વોઇસ અને speed controls, Voice and speed controls. તારક ચિહ્ન વાંચન સ્ક્રીન પર તમને વોઇસ, વોઇસ અને સ્પીડ, સ્પીડ માટેના બટન્સ મળશે. તારક ચિહ્ન વોઇસ પર ડબલ ટેપ કરીને તમે વિવિધ ઇન્સ્ટોલ કરેલા TTS અવાજોમાંથી પસંદ કરી શકો છો. ઇઝી રીડર ઘણી બધી ભાષાઓ માટે ઉચ્ચ ગુણવત્તાવાળા અવાજો પ્રદાન કરે છે. તારક ચિહ્ન સ્પીડ પર ડબલ ટેપ કરીને તમે વાંચનની ગતિ, સ્પીચ રેટને વધારી કે ઘટાડી શકો છો. તારક ચિહ્ન visual settings, visual settings, display વિકલ્પો. તારક ચિહ્ન વાંચન સ્ક્રીન પર ડિસ્પ્લે અથવા ડિસ્પ્લે બટન, સામાન્ય રીતે આંખનો આઇકન શોધો.
તારક ચિહ્ન. અહીં તમે font size, font face, text અને background colours, themes, line spacing અને માર્જિન જેવી વિઝ્યુઅલ સેટિંગ્સને કસ્ટમાઇઝ કરી શકો છો, જે ઓછી દ્રષ્ટિ ધરાવતા યુઝર્સ માટે અત્યંત ઉપયોગી છે. સારાંશ. તો મિત્રો, આજે આપણે ડોલ્ફિન ઇઝી રીડર, ડોલ્ફિન ઇઝી રીડરનો ટોકબેક સાથે કેવી રીતે ઉપયોગ કરવો તે વિગતવાર શીખ્યા. આપણે એપને નેવિગેટ કરવી, પુસ્તકો અને ડોક્યુમેન્ટ્સ ઉમેરવા અને વાંચન અનુભવને કસ્ટમાઇઝ કરવા માટેના મહત્વપૂર્ણ કંટ્રોલ્સ વિશે સમજ્યા. મને આશા છે કે આ એપિસોડ તમને ડોલ્ફિન ઇઝી રીડરનો ઉપયોગ કરીને તમારા વાંચન અનુભવને વધુ સુલભ અને સમૃદ્ધ બનાવવામાં મદદ કરશે. આપણી આ ટોકબેક ટ્યુટોરિયલ સિરીઝ હજી ચાલુ રહેશે. આગામી એપિસોડમાં અમે કોઈ એક નવી એપ્લિકેશન કે સેવા સાથે આપને ફરી મળીશું, તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.